નમસ્કાર, વીટીવી ન્યૂઝ સાથે હું છું સંજીવની. સૌથી પહેલા વાત, ગુજરાતમાં લોકસભાની ચૂંટણી માટે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ ચોથી એપ્રિલ છે, ત્યારે આજે ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારો ઉમેદવારી ફોર્મ ભરશે. જેમાં પોરબંદર બેઠક પર ભાજપના રમેશ ધડુક, રાજકોટ બેઠક પર ભાજપના મોહન કુંડારિયા, જ્યારે જામનગર બેઠક પર પૂનમ માડમ આજે ઉમેદવારી પત્રક ભરવા માટે જશે. જામનગર ગ્રામ્ય વિધાનસભા બેઠક માટે રાઘવજી પટેલ ફોર્મ ભરશે, તો વલસાડમાં ભાજપના કેસી પટેલ ઉમેદવારી નોંધાવશે. આ તરફ ભરૂચ બેઠક પર ભાજપના ઉમેદવાર મનસુખ વસાવા ઉમેદવારી ફોર્મ ભરવાના છે, તો બારડોલીમાં પ્રભાવ વસાવા અને અમરેલીમાં ભાજપના નારણ કાછડિયા ઉમેદવારી પત્ર ભરશે. અમદાવાદના પશ્ચિમ બેઠક પર કોંગ્રેસના રાજુ પરમાર પણ આજે ફોર્મ ભરશે, જ્યારે કે vadodara લોકસભા બેઠક પર કોંગ્રેસમાંથી પ્રશાંત પટેલ અને જૂનાગઢ બેઠક પર કોંગ્રેસના પૂજા વંશ ઉમેદવારી ફોર્મ ભરશે. પોરબંદર પર રમેશ ધડુક, જે ગોંડલના ઉદ્યોગપતિ માનવામાં આવે છે, ઉદ્યોગપતિ છે, વિઠ્ઠલ રાદડિયાના નજીકના વ્યક્તિ પણ માનવામાં આવે છે, એવા રમેશ ધડુક આજે પોરબંદર બેઠક પરથી પોતાનું ઉમેદવારી પત્ર ભરવાના છે. આપને જણાવી દઈએ કે વિઠ્ઠલ રાદડિયાના ખૂબ નજીક માનવામાં આવે છે. રમેશ ધડુકને ટિકિટ આપવાથી તેમના સમર્થકોમાં ખાસો આનંદ પણ હતો. એક તરફ મોહન કુંડારિયા રાજકોટ બેઠક પરથી આજે ઉમેદવારી પત્ર ભરશે. હાલ રાજકોટના સાંસદ પણ છે, વર્તમાન સાંસદ પણ તેઓ છે, રિપીટ કરવામાં આવ્યા છે. તો મોદી કેબિનેટમાં કેન્દ્રીય રાજ્યમંત્રી પણ રહી ચૂક્યા છે મોહન કુંડારિયા, એટલે વિશ્વસનીય નામ મોદી ટીમમાં છે તેઓનું. સાથે ટંકારાના ધારાસભ્ય પણ રહી ચૂક્યા છે મોહન કુંડારિયા. રાજકોટ પરથી આ વખતે મેદાનમાં તેઓને ઉતારવામાં આવ્યા છે. તો સાથે મોરબી, રાજકોટના કડવા પાટીદારોમાં પણ મોહન કુંડારિયા સારું એવું વર્ચસ્વ ધરાવે છે. આજે ઉમેદવારી ફોર્મ તેઓ ભરશે. તો જામનગર બેઠક પરથી આ વખતે પૂનમ માડમને આપવામાં આવી છે ટિકિટ, કે જેઓ અત્યારે પણ વર્તમાન સાંસદ છે. જામનગરના આહિર સમાજમાં પૂનમ માડમનું વર્ચસ્વ સારું છે. પૂનમ માડમ સારું એવું વર્ચસ્વ ધરાવે છે. આપને એ પણ જણાવી દઈએ કે બે હજાર બારમાં કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યા હતા પૂનમ માડમ. બે હજાર બાર પહેલા તેઓ કોંગ્રેસમાં સક્રિય નેતા હતા. બે હજાર બાર બાદ ભાજપમાં જોડાયા હતા અને ભાજપમાંથી ખંભાળિયામાં બે હજાર બારમાં તેઓ ચૂંટાયા હતા. આજે પૂનમ માડમ પણ જામનગર બેઠક પરથી ચૂંટણી માટે ફોર્મ ભરવાના છે. તો ઘેલુભાઈ માડમના દીકરી છે પૂનમ માડમ. આજે જામનગર બેઠક પરથી તેઓ ઉમેદવારી નોંધાવશે. ભાજપ કોંગ્રેસના ઉમેદવારો આજે ઉમેદવારી નોંધાવવા છે. એવામાં વલસાડ બેઠક પર ડોક્ટર કેસી પટેલ આજે ઉમેદવારી ભરવાના છે. વ્યવસાય તબીબ હતા કેસી પટેલ, જેઓ પર આ વખતે ઉમેદવારી જેઓ આજે ઉમેદવારી નોંધાવવાના છે. બે હજાર ચૌદમાં પહેલીવાર વલસાડથી સાંસદ તરીકે તેઓ ચૂંટાયા હતા. આ તમામ દિગ્ગજોને મેદાને ઉતારવામાં આવ્યા છે. આદિવાસી સમાજમાં કેસી પટેલ સારું વર્ચસ્વ ધરાવે છે અને તેમના નામ પર વોટ બેંક એકત્ર કરવાની પૂરેપૂરી શક્યતા. આપને એ પણ જણાવી દઈએ, ભરૂચ બેઠક મનસુખ વસાવાને આ વખતે ટિકિટ આપવામાં આવી છે.
આખા બોલા નેતા તરીકેની છાપ છે મનસુખ વસાવાની. છેલ્લા પાંચ ટર્મથી મનસુખ વસાવા આ જ બેઠક પરથી સાંસદ તરીકે જીતતા આવ્યા છે. સત્ય હોય તો પોતે પાર્ટીના નેતાને પણ સંભળાવે છે. વચ્ચે થોડા વખત પહેલા અધિકારીઓને પણ ખખડાવતા વિડીયો બહાર આવ્યો હતો. આ તમામ મુદ્દાઓને આધીન આખા બોલા નેતા મનસુખ વસાવાને ભરૂચમાંથી આ વખતે રિપીટ કરવામાં આવ્યા છે. મધ્ય ગુજરાતમાં ભાજપનો આદિવાસી ચહેરો છે અને ભરૂચ બેઠક પર આદિવાસી મતદારોનું વર્ચસ્વ વધારે રહેલું છે અને એટલા માટે છેલ્લા પાંચ ટર્મથી મનસુખ વસાવા આ જ સીટ પરથી ચૂંટાય છે. બારડોલીમાં આ વખતે વર્તમાન સાંસદ પ્રભુ વસાવાને રિપીટ કરવામાં આવ્યા છે. તો કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા નેતા છે પ્રભુ વસાવા, તેઓને આ વખતે ફરી એકવાર વિશ્વાસ મૂકી અને ટિકિટ આપવામાં આવી છે. એક સમયે તુષાર ચૌધરીની ખૂબ નજીક માનવામાં આવતા હતા. બારડોલીમાં આ વખતે ચહેરો પસંદ કરવામાં આવ્યો છે પ્રભુ વસાવાનો. બે હજાર ચૌદમાં લોકસભા ચૂંટણી પહેલા તેઓ ભાજપમાં જોડાયા હતા. સક્રિય કામગીરી રહી છે. તેઓનો દાવો છે કે તેઓ ફરી એકવાર જીતશે. તો નારણ કાછડિયા અમરેલીથી ઉતારવામાં આવ્યા છે. બે વાર સાંસદ પણ રહી ચૂક્યા છે નારણ કાછડિયા. સાંસદ પહેલા જિલ્લા પંચાયત પ્રમુખ તેઓ હતા. આપને એ પણ જણાવી દઈએ કે આ વખતે દરેક ચહેરાની પસંદગી દરેક ફેક્ટરને ધ્યાનમાં રાખીને કરવામાં આવી છે. લેવા પાટીદાર સમાજમાંથી કાછડિયા આવે છે એટલે લેવા પાટીદાર સમાજના વોટ એકત્ર કરવા માટે પણ આ ચહેરાની પસંદગી કરવામાં આવી છે. સહકાર ક્ષેત્રે કાર્યરત છે નારણ કાછડિયા. અમરેલીથી તેઓને આ વખતે મેદાને ઉતારવામાં આવ્યા છે. આ વખતે vadodaraમાં કોંગ્રેસના પ્રમુખ છે પ્રશાંત પટેલ, તેઓને ટિકિટ આપવામાં આવી છે. vadodara શહેર કોંગ્રેસના પ્રમુખ પ્રશાંત પટેલને કોલેજ કાળથી જ તેઓ કોંગ્રેસ સાથે જોડાયેલા છે. કોંગ્રેસમાંથી આ વખતે પ્રશાંત પટેલને ટિકિટ આપવામાં આવી છે. આજે તેઓ પણ ઉમેદવારી ફોર્મ ભરવાના છે. ચોથી એપ્રિલ ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે. ભાજપના આઠ ઉમેદવાર આજે ફોર્મ ભરશે. કોંગ્રેસના એક ઉમેદવાર આજે ફોર્મ ભરશે. તો પ્રશાંત પટેલ vadodaraથી આજે ફોર્મ ભરવાના છે. આ તરફ રાજુ પરમાર અમદાવાદ પશ્ચિમમાંથી તેઓને ટિકિટ આપવામાં આવી છે. રાજુ પરમાર કોંગ્રેસ નેતા, અમદાવાદ પશ્ચિમમાંથી તેઓને આ વખતે ઉમેદવારી નોંધાવી છે, ત્યારે તેઓ આજે ફોર્મ ભરવા માટે જવાના છે. કોંગ્રેસમાં દલિત માટે ગ્રાઉન્ડ પર કામ કરનાર નેતાની છાપ છે રાજુ પરમારની. લોકો વચ્ચે રહેનાર નેતાની છાપ છે. શહેરોમાં દલિતોમાં રાજુભાઈનું નેટવર્ક સારું હોવાની પણ ચર્ચા છે. સાથે જૂનાગઢમાં પૂંજાભાઈ વંશ, કોંગ્રેસનો એક નામી ચહેરો, ઉનાના કોંગ્રેસના ધારાસભ્ય છે પૂંજાભાઈ વંશ. ઓગણીસો નેવુંથી સક્રિય રાજકારણમાં તેઓ કાર્યરત છે. ખૂબ મોટું ફેન ફોલોઈંગ, સમર્થકો તેમના છે. પૂંજાભાઈ વંશ છ ટર્મથી ધારાસભ્ય તરીકે ચૂંટાય છે.
માનુ ચાવડા vadodara થી અમારા સંવાદદાતા જોડાઈ ગયા છે, તેઓ સાથે વાત કરીએ. માનુ, છેલ્લી તારીખ ચાર તારીખ છે ઉમેદવારી ફોર્મ ભરવા માટેની. હવે એક બાદ એક ચહેરાઓ સામે આવી રહ્યા છે. બંને પક્ષ હવે ચહેરાઓ જાહેર કરી રહ્યા છે પોતાના પક્ષમાંથી ઉમેદવારી નોંધાવવા માટે. ખાસ કરી અને વાત કરીએ અત્યાર સુધી જે ડિક્લેર કરવામાં આવ્યા છે તે ચહેરાઓની, vadodara સહિત જે કોંગ્રેસ કે ભાજપમાંથી જે ઉમેદવારોને નક્કી કરવામાં આવ્યા છે, આજે તેઓ ઉમેદવારી ફોર્મ ભરવાના છે. આ વખતની ચૂંટણી કેટલી રસાકસી ભરી રહેશે અને કેટલા સમયમાં તેઓ ફોર્મ ભરવાના છે આજે?
તે અમુક બેઠકો ઉપર ઉમેદવાર જાહેર ન થયા અને બંને પાર્ટીઓએ ખાસ કરીને ફૂંકી ફૂંકીને અત્યારે પગલાં ભર્યા હોય એવું લાગી રહ્યું છે. ગઈકાલે જે નામો જાહેર થયા છે, અગાઉ પણ જે નામો જાહેર થયા છે, બે દિવસ હવે ફોર્મ ભરવાના બાકી રહ્યા છે, ત્યારે આખા રાજ્યમાંથી આ બે દિવસની અંદર ફોર્મ ભરાશે. જુદી જુદી જગ્યાએ આજે પણ બંને પક્ષના ઉમેદવારો છે ફોર્મ ભરવાના છે. આજે vadodara બેઠક ઉપરથી પ્રશાંતભાઈ પટેલ જે કોંગ્રેસના ઉમેદવાર છે અને આજે અગિયાર વાગે ફોર્મ ભરવા માટે જવાના છે. રેલી પણ નીકળશે અને ત્યાંથી ફોર્મ ભરવાની પ્રક્રિયા શરૂ થશે. પ્રશાંતભાઈ આપણી સાથે જોડાયા છે, એમની સાથે વાત કરીએ. પ્રશાંતભાઈ, મંગળવાર છે, આજનો દિવસ કેવો છે, ખાસ કરીને ફોર્મ ભરવા જવાનો છે?
સારો દિવસ છે. દિવસ તો બધા જ સારા હોય જ્યારે જનતા આપણી સાથે હોય. વખતે vadodara શહેર લોકસભાના મતદારોએ નિશ્ચય કર્યું છે કે આ વખતે કોંગ્રેસને સમર્થન આપીને, પ્રશાંત પટેલને સમર્થન આપી આપીને જે શહેરના પ્રશ્ન ઉકેલવા માટે એક સક્ષમ લીડરશીપની સાથે અમે અમારા મતદારો સાથે વફાદારી કરીશું. એની એ પ્રાર્થનાને લઈને અને એ શક્તિને લઈને જ આજે અમે ફોર્મ ભરવા જવાના છે.
પ્રશાંતભાઈ, ફોર્મ ભરી રહ્યા છો, યુવા ઉમેદવારને પસંદ કર્યો છે, કારણ કોલેજ કાળથી તમે નેતા છો, ખાસ કરીને ભાજપનો ગઢ કહેવાય છે, એની સામે જવાનું છે, કેવી રીતે?
ગઢ નથી હોતો. પહેલા કોંગ્રેસ અહીંયા જીતતી જ આવતી હતી, કોંગ્રેસમાંથી પણ અહીંયા ધારાસભ્ય થઈને મિનિસ્ટરો થયા છે. પણ જ્યારે પ્રજા એકવાર વિશ્વાસ મૂકે છે તો વિશ્વાસ એટલી હદ લગીને મૂકે છે કે તમને આસમાને ચડાવી દે છે. પણ તમારી એક ભૂલ, તમે પ્રજા સાથે જો વફાદારી રાખો તો તમને આસમાન પર જ રાખે, પણ જો તમે વફાદારી રાખવાનું ચૂક્યા અને વારંવાર પ્રજાને જો મૂર્ખ બનાવવાની વાત કરી તો એ જ આસમાન પરથી તમને જમીન પર ફેંકી દે છે. એટલે આ પ્રજા જન્મ, પ્રજા જ અમારી માઈ બાપ છે. અને આ વખતે જે રીતે એમને આસમાને ચડાયા હતા અને એને પ્રજા સાથે જે રીતે બે હજાર ચૌદના ઇલેક્શનને લઈને વાયદાઓ કર્યા હતા, આજે પાંચ વર્ષમાં શહેરની જે પરિસ્થિતિ થઈ છે, આજના જ ન્યૂઝપેપરમાં તમે જોયો છે vadodara શહેરમાં ઠેર ઠેર જગ્યા ગંદા પાણીની માંડે આ બધી પરિસ્થિતિ ઊભી થઈ છે, જેને લઈ રોગચાળો ફેલાય છે. એટલે પ્રજાએ નિશ્ચય કર્યું છે કે હવે જમીન પર લાવી દેવાનું. એટલે જ અમને વિશ્વાસ છે કે પ્રજાનો જન્મ તમને મળવાનો છે.
અગિયાર વાગે ફોર્મ ભરવા જવાનું છો, કેવી તૈયારી છે આજની, કેવી રીતનો કાર્યક્રમ છે?
તૈયારી સારી છે. ભગવાનના આશીર્વાદ લઈને આજે ફોર્મ ભરીશું અમારા કોંગ્રેસ પરિવારના સભ્યો સાથે.
કુટુંબની સાથે અને એ વિશ્વાસ સાથે કે પ્રજા અમારી પર એક વાર વિશ્વાસ મૂકશે તો એનો વિશ્વાસ કાયમી રહેશે અને હંમેશા એના સેવા કરવા માટે અમે તત્પર રહીશું. એ સાથે અમે જય હિન્દ, જય ભારત.
સંજીવની, vadodara બેઠક ઉપર યુવા ઉમેદવારની કોંગ્રેસ દ્વારા પસંદગી કરવામાં આવી છે. પ્રથમ યાદી જે બહાર પડી એમાં જ નામ ડિક્લેર કરી દેવામાં આવ્યું હતું અને આજનો દિવસ ઉમેદવારી માટે નક્કી કરવામાં આવ્યો છે. પ્રજાના કામો અને પ્રજાનો વિશ્વાસ અકબંધ રાખવા માટે એના વિશ્વાસ સાથે આજે ફોર્મ ભરવા માટે અગિયાર વાગે પ્રશાંત પટેલ કલેક્ટર કચેરી ખાતે જવાના છે. સંજીવ.
બિલકુલ માનુ, માહિતી માટે આપનો આભાર. તો પ્રશાંત પટેલ vadodaraમાંથી તેઓ આજે ઉમેદવારી ભરવા માટે જવાના છે. કોંગ્રેસે તેઓનો ચહેરો પસંદ કર્યો છે. આપને જણાવી દઈએ, અગિયાર કલાકે તેઓ ઉમેદવારી પત્ર ભરવા માટે જશે. પહેલી જ યાદીમાં, કોંગ્રેસની પહેલી જ યાદીમાં પ્રશાંત પટેલનું નામ ડિક્લેર થઈ ગયું હતું. vadodaraને vadodaraમાંથી પ્રશાંત પટેલ રંજનબેન ભટ્ટ સાથે ટકરાવાના છે. આપને જણાવી દઈએ કે રંજનબેન ભટ્ટ અત્યારે વર્તમાન સાંસદ છે, ત્યારે જોવું રહ્યું કે આ વખતે vadodara સીટ પર પરિવર્તન થાય છે કે પુનરાવર્તન. તો આ વખતે ફરી એકવાર રંજનબેન ભટ્ટને જ ટિકિટ મળી છે. વર્તમાન સાંસદ રંજનબેન ભટ્ટ આ વખતે પણ તેઓને રિપીટ કરવામાં આવ્યા છે, એટલે કે રંજનબેન ભટ્ટને હરાવવું એ પડકાર બિલકુલ છે કોંગ્રેસ માટે, પરંતુ એ પડકારોને પહોંચી વળવા માટે કોંગ્રેસ પણ સક્ષમ હોય એમ પોતાની જીતનો આશાવાદ પણ કોંગ્રેસ વ્યક્ત કરી રહી છે. vadodara બેઠકની આપણે જ્યારે વાત કરી રહ્યા છીએ ત્યારે vadodara બેઠક એ પ્રશાંત પટેલ અને રંજનબેન ભટ્ટ આ વખતે ટકરાશે. કોંગ્રેસે આ વખતે દરેક ચહેરાની પસંદગીમાં ઘણા બધા ફેક્ટર્સને ધ્યાનમાં રાખી અને ચહેરાની પસંદગી કરી છે અને એટલા માટે જ હજી પણ એટલે છવ્વીસે છવ્વીસ સીટ પર ચહેરાઓની પસંદગી બહાર નથી આવી. ચહેરાઓની જે પસંદગી છે તે સામાજિક દ્રષ્ટિએ, લોકપ્રિયતાની દ્રષ્ટિએ, તેમના જનતા સાથેની જે બોન્ડિંગ છે એની દ્રષ્ટિએ, આ તમામ ફેક્ટરને જોતા કોંગ્રેસ આ વખતે સક્ષમ, કદાવર અને જનતાની વચ્ચે જનાર ઉમેદવારની પસંદગી કરી રહી છે. યુવા નેતા તરીકે પણ પ્રશાંત પટેલનું નામ બહાર આવ્યું છે. યુવા નેતા તરીકે તેઓની છાપ છે અને એટલા માટે જ તેઓની પસંદગી કરવામાં આવી છે. આજે પ્રશાંત પટેલ અગિયાર કલાકે ફોર્મ ભરવા માટે, ઉમેદવારી ફોર્મ ભરવા માટે જવાના છે. ભાજપ કોંગ્રેસના ઉમેદવારો આજે ફોર્મ ભરશે. અગિયાર કલાકે પ્રશાંત પટેલ ફોર્મ ભરવા માટે જવાના છે. વીટીવી સાથે અત્યારે જ વાતચીત તેઓએ કરી. તેઓનું કહેવું છે કે દરેક પડકારને પહોંચી વળવા માટે તેઓ સક્ષમ છે અને આગામી સમયમાં જીતનો વિશ્વાસ પણ તેઓએ વ્યક્ત કર્યો.